ભવ્ય ભૂતકાળ ધરાવતું કચ્છનું શહેર અંજાર વર્તમાન સમયે વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. બે વિનાશક ધરતીકંપનો માર સહન કરનાર આ ઐતિહાસિક શહેર નગરજનો માટે એક નગર જ નહીં પણ પરિવાર સમાન છે. આ શહેર સાંસ્કૃતિક, શિક્ષણ, સેવા અને સંસ્કાર સહિતના ક્ષેત્રે સાર્વત્રિક સમૃદ્ધિના શિખરે બિરાજમાન થાય તેવી શુભેચ્છા રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાએ અંજારના ચૌદસો એક્યાસીમાં સ્થાપના દિવસની ઉજવણી પ્રસંગે નગરજનોને આપી હતી. આજે અંજાર શહેરના ચૌદસો એક્યાસીમાં સ્થાપના દિવસ નિમિત્તે નગરપાલિકા દ્વારા પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી. શહેરના પ્રવેશદ્વાર પર તોરણ વિધિ અને ગંગા નાકે ખીલી પૂજન રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા અને નગરપતિ વૈભવભાઈ કોડરાણીના હસ્તે કરવામાં આવ્યું હતું. નગરપતિ વૈભવભાઈ કોડરાણીએ સર્વે નગરજનોને સ્થાપના દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી અને શહેરનો વિકાસ અવિરત રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. ઉપપ્રમુખ શિલ્પાબેન બુદ્ધભટ્ટીએ આજનો અવસર શહેરીજનોએ પોતાના પરિવારના પ્રસંગની જેમ ઉજવ્યો હોવાની ખુશી વ્યક્ત કરી હતી. કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયાએ પણ શહેરના સ્થાપના દિવસ નિમિત્તે નગરજનોને શુભેચ્છા પાઠવી હતી. અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજ, સ્વામિનારાયણ મંદિરના સંતો, રામસખી મંદિરના મહંત કીર્તિદાસજી મહારાજ, ધર્મગુરુ ખીમજી દાદા માતક વગેરે સંતો મહંતોએ આશીર્વચન પાઠવ્યા હતા. શહેરના સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે નગરપાલિકા સંચાલિત શાળાઓમાં વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી. આ ઉપરાંત ભવ્ય શોભાયાત્રા પણ નીકળી હતી. તોરણ વિધિ અને ખીલી પૂજન બાદ સન્માન સમારોહનું આયોજન ટાઉન હોલ ખાતે કરાયું હતું, જેમાં શાળાઓના ખેલ મહોત્સવમાં વિજેતા સ્પર્ધકો, વિશિષ્ટ સેવા આપનાર વરિષ્ઠ વડીલો, સંસ્થાઓ, વિવિધ ક્ષેત્રે જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે પ્રથમ ક્રમાંક મેળવનાર શહેરીજનોનું સન્માન કરાયું હતું.
અંજાર શહેરના ચૌદસો ને એક્યાસીમાં સ્થાપના દિવસ નિમિત્તે સૌ નગરવાસીઓને, સૌ નાગરિક ભાઈઓ બહેનોને આજના દિને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. અંજાર એ કચ્છનું પ્રાચીન નગર છે અને એ પ્રાચીન નગર પોતાની ભૂતકાળની ભવ્યતા અને વર્તમાનની જે કંઈ વિકાસ છે એ વિકાસને સાથે લઈને ખૂબ ઝડપભેર અંજાર જ્યારે આગળ વધી રહ્યું છે, ત્યારે વિશેષ આનંદ તો એ થાય કે સમગ્ર અંજારના લોકો એક પરિવારજનો તરીકે રહે છે અને એકબીજાના સુખ દુઃખના પ્રસંગોમાં પણ ખૂબ સારી રીતે ભાગ લેતા હોય છે. એક પરિવારની ભાવના સાથેનું આ નગર અવારનવાર ભૂકંપનો માર ઝીલેલી પીડા ઝીલીને ફરી પાછો વિકાસની દિશામાં ખૂબ ઝડપથી જ્યારે આગળ વધી રહ્યું છે, ત્યારે આજના દિને આ નગર સાર્વત્રિક રીતે, માત્ર આર્થિક રીતે નહીં, સાર્વત્રિક રીતે, એ સાંસ્કૃતિક દ્રષ્ટિ હોય, એ શિક્ષણની દ્રષ્ટિ હોય, એ સંસ્કારની દ્રષ્ટિ હોય, એ સેવાની દ્રષ્ટિ હોય, સાર્વત્રિક દ્રષ્ટિએ અંજાર સમૃદ્ધિના શિખરો ઉપર સર કરે અને અંજાર નગરજનો ખૂબ પ્રેમથી, ખૂબ શાંતિથી અને ભાઈચારાની ભાવનાથી સાથે રહીને આગળ વધે એવી અભ્યર્થના.
આજે આપણે અંજારવાસી સૌ ભાગ્યશાળી છીએ કે જ્યારે અંજારનો આજે બર્થડે કહી શકાય, જન્મદિવસ કહી શકાય, પ્રાગટ્ય કહી શકાય એવા ચૌદસો ને એક્યાસીમો જ્યારે આપણે ઉત્સવ ઉજવી રહ્યા છીએ ત્યારે સમગ્ર શહેરવાસીઓને, સમગ્ર જિલ્લાવાસીઓને એક અંજારના નાગરિક તરીકે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અંજારની વિકાસની વાત કરીએ તો ઘણી બધી કૂટતી કડીઓ હતી, એ બધી શક્ય હોય એટલી ભારતીય જનતા પાર્ટી તરફથી લગભગ બધી પૂરી કરવામાં આવે છે. અને અંજારનું જે નગરપાલિકાનું તંત્ર હોય કે વિધાનસભાનું હોય, કોઈ પણ હોય, સરસ રીતે ચાલી રહ્યું છે. આજે જ્યારે આ ઉત્સવ ઉજવવા જઈ રહ્યો છે ત્યારે નગરપાલિકાના પ્રમુખ શ્રી આપણા પોતાને કહી શકાય એવા અને ગુજરાત રાજ્યના શિક્ષણ ઉચ્ચ શિક્ષણ મંત્રી શ્રી ત્રિકમભાઈ પાર્થભાઈ ગોસ્વામીજી અને નગરપાલિકાની સમગ્ર ટીમ, સમગ્ર કાઉન્સિલરો અને અંજારના સબ શુભેચ્છકો આજે શુભેચ્છા પાઠવી રહ્યા છે. આપના ચેનલના માધ્યમથી ખૂબ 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 શુભેચ્છાઓ અને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અંજાર જ શહેરની, કચ્છ જિલ્લો, ગુજરાત રાજ્ય અને સમગ્ર દેશ દિન પ્રતિદિન પ્રગતિ કરી અને સરના શિખરો પાર કરે એ ભગવાન પાસે પ્રાર્થના.
અંજારના ચૌદસો ને એક્યાસીમાં સ્થાપના દિવસ નિમિત્તે સૌ અંજારવાસીઓને ખૂબ ખૂબ હાર્દિક શુભકામના પાઠવું છું. આજે અંજાર નગરપાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સવારે આઠ કલાકે નગરપાલિકા સંચાલિત જે શાળાઓ છે તેમાં બધા વિદ્યાર્થીઓને વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ નગરપાલિકા મધ્યે દસ કલાકે શોભાયાત્રા નીકળવામાં આવશે, તે અજયપાળ મંદિરે તેનું પૂજન વિધિ કરવામાં આવશે. ત્યારબાદ ગંગા નાકે મધ્યે ખીલી પૂજન તેમજ તોરણ વિધિ કરવામાં આવશે અને ત્યારબાદ ટાઉન હોલ મધ્યે સાડા અગિયાર કલાકે જે અંજાર માટે વિશિષ્ટ સેવાઓ આપનાર વડીલો તેમજ વિવિધ સંસ્થાઓનું સન્માન કરવામાં આવશે અને ત્યારબાદ જે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો તેમાં વિજેતા થનાર વિદ્યાર્થીઓનું ઇનામ વિતરણના કાર્યક્રમ રાખવામાં આવે છે. તો આ કાર્યક્રમોમાં આપ સૌ અંજારવાસીઓ પધારવા ખૂબ ખૂબ આપણને તમને નિમંત્રણ છે. તેમજ સૌ અંજારવાસીઓને એક જણાવવા માંગીશ કે આપણે સૌ સ્વદેશી વસ્તુઓ અપનાવીએ તેમજ જે પણ વિદેશી વસ્તુઓ છે તેનો બહિષ્કાર કરીએ, કારણ કે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જે વિકસિત ભારતનો સંકલ્પ છે તેને સિદ્ધ કરી શકીએ અને આપણે ભારતના વિકાસમાં એક આપણે સહભાગી થઈ શકીએ.
આજ અંજાર માટે આનંદની ઘડી કે જેવો આનંદ પ્રત્યેક માનવીને પોતાના જન્મદિવસનો હોય એમ આખું અંજાર આજે રૂડું રણિયામણું બની અને જન્મદિવસ ઉજવે છે. એટલે તમામ અંજારવાસીઓને, નગરજનોને એક સંદેશ કે આ દિવ્ય અને ભવ્ય કાર્યક્રમ અંજાર સ્થાપના દિવસનો અંજાર નગરપાલિકા દ્વારા, શહેરીજનો દ્વારા ઉજવાઈ રહ્યો છે, એમાં આપણે ઉમંગભેર ભાગ લેવો જોઈએ. અને સાથે સાથે અંજારની તો એક ઓળખ છે, લોકગીતોમાં એક ઢાળેલું છે કે કચ્છમાં અંજાર મોટા શહેર છે હોજીરે. અને એનું કારણ છે કે અંજારને ધાર્મિક દ્રષ્ટિએ જુઓ, સામાજિક દ્રષ્ટિએ જુઓ, અંજારને વેપારની દ્રષ્ટિએ જુઓ તો એ અગ્રમ સ્થાન છે. અને એક સમયે અંજાર એટલે જાહો જલાલીનું કચ્છનું એક કેન્દ્ર. અને આ એ અંજારનો સ્થાપના દિવસ, જેપાળ દાદા, જેસલ તોરલ અને અંજારની અનેક વિભૂતિઓને આજના દિવસે કોટી કોટી વંદન અને પરમાત્મા પાસે એવી અભ્યર્થના કરી કે અંજારવાસીઓનું સ્વાસ્થ્ય દીર્ઘાયુ બને, સ્વસ્થ બને એવી પરમાત્મા પાસે અભ્યર્થના. અને આ મ્યુનિસિપાલિટીના તમામ કાઉન્સિલરોને, કર્મ કર્મચારીઓને પણ ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન કે આવું રૂડું દિવ્ય કાર્ય એમના વરદ હસ્તે થઈ રહ્યું છે. આવા ને આવા સમાજના સમરસતાના કાર્ય આ નગરપાલિકાના સદસ્યો કરે એવી અભ્યર્થના.
આજરોજ અંજાર શહેરનો ચૌદસો એક્યાસીમાં સ્થાપના દિવસ નિમિત્તે હું અંજારના શહેરીજનોને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આજરોજ અંજાર નગરપાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં નાકા મધ્યે આપણા ગુજરાત રાજ્યના રાજ્યમંત્રી અને અંજાર મત વિસ્તારના સન્માનીય ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ અને અંજાર નગરના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી દ્વારા ખીલી પૂજન કરવામાં આવશે. ત્યારબાદ ટાઉન હોલ મધ્યે વિવિધ સંસ્થાકીય લોકો અને વિવિધ વ્યક્તિઓનું સન્માન રાખવાનું કાર્યક્રમ રાખવામાં આવેલું છે. વિશેષમાં ગઈકાલે અંજાર શહેરને કારોબારી સમિતિ દ્વારા નવ કરોડના ટેન્ડરોનું ખોલી અને વિવિધ વિકાસ કાર્યોની ભેટ પણ આપવામાં આવેલી છે. તો ફરી ફરીને આપના માધ્યમથી હું આજરોજ અંજાર શહેરનો ઐતિહાસિક ચૌદસો એક્યાસીમાં સ્થાપના દિવસ નિમિત્તે હાર્દિક શુભકામનાઓ પાઠવું.
ચૌદ સૌ કા જૂના આજના આ ચૌદસો એક્યાસીમાં સ્થાપના દિવસની અંજાર શહેરના સૌ નગરજનોને હું શુભકામનાઓ પાઠવું છું.